ડૉક્ટરો ભગવાન જ છે આપણે ના ન પાડતા પણ કાંઈ હં એક ડૉક્ટરના ઓપરેશન થિયેટરમાં એક દર્દી ભાગ્યો હં ઓપરેશન થિયેટરમાં લો ઓલું લીલું લુગલા હતો જાણે રામાપીની હોવાડી જાતી હોય એમ એ આગળ આગળ દર્દીની વાંહે ડૉક્ટરની ટીમ પકડો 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 ને તે એક જણો લોટ કહો ને એને પકડી લીધો કેમ ભાગ્યો એ કે ભાઈ મારે ઓપરેશન નથી કરો ક્યાં નું હતું એપેન્ડિઝનું કે સરળ હોય તાકી ઓપરેશન થિયેટરમાં કહેતા હતા કે આ ઓપરેશન સરળ હોય તો પછી તાકે એ નર્સ ડોક્ટર બીવાનું ના હોય આ ઓપરેશન સરળ હોય હવે જેને નસું સલાહ દેતી હોય એ કામ એક નર્સ ના લગ્ન છે ને તે પંદર દી માં સુટાશેડા થઈ ગયા બોલો તો એના પતિને કોઈ પૂછ્યું તમે સુટાશેડા કેમ કરી નાખ્યા એ કે જ્યાં હું સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું ન જોવે મારે હાલવું કેમ હા બોલો કારણ કે ટેવ પડી ગયું ને હોસ્પિટલ હેલો સિસ્ટર પોતાનું નામ ભૂલી ગયા થાય કે હું સિસ્ટર કહું ત્યારે પછી કે હા પછી સિસ્ટર તો પછી મને એમ છો વેલા રાને બને ગોતી દેવા જોવે આપણે શું થઈ જવું જોવે કારણ કે હકીકત સમજી જાય એ જ ભાઈ સાહેબ બેઠા એટલે યાદ આવ્યું એક ચાર સવારીમાં મોટર સાયકલ નીકળ્યો નવી ભરતીના પીએસ આવ્યો આમ તો પાંચ વર્ષ પછી જ ખબર પડ્યા કેમ નોકરી કરવાની હોય નવી ભરતી ના પીએ છે ધડ સીટી મારી કે ગાયક ઉભી રાખ ઓલે નૈયા સોટાડી દીધો કેમ શાર બેહડ્યો ઓલો પાંચ વાળું જન કે પાંચ મો કરે ઉતરી ગયો સાહેબ એ રાજીનામું દીધું કે ભામ ભેગી નોકરી કરવી કેમ ખરેખર કાયદાનું પાલન કરતા શીખું જો ખરેખર હજી હજી ભારતમાં ખબર જ નથી પડ્યો ક્યાં વાહનમાં કેટલા બે ઓલી સકડો રિક્ષામાં શાળી શાળી એ ભાઈ ઓગણીનું એન્જિન પણ ભાદ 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 આમેય ન પડે આમેય ન પડે વધી વધીને ઘોડા ઘોડે ઝાડ થાય બોલો અને એ ગમે જયારે ઊંધું પડે ડ્રાઈવર ને કઈ ન થાય કારણ કે ગમે ની માથે જ ગયો હોય ભારત ભારત છે યાર હા આ એકવીસમી સદી છે ભાઈ હું છેલ્લી વાત કહીને આપણે આગળ વિરામ કોઈ પણ ઘડીક દાંત કઢાવી દો એટલે હસતા હસતા હોઈ ને તો સપના હારા આવે હા દાદ દાંત નો આવતા કારણ કે એને તો રોજે રોજ આ રામકથામાં જે સંગીતમાં માં જાતા હોય એને તો દર અઠવાડિયે સીતા વિદાય હોય એને કઈ સીતા વિદાયમાં માં રોવાનું ન હોય કથાય કથાય સીતા વિદાય નો પ્રસંગ આવતો જ હોય તો એમાં કઈ સત્તા સંગીત વાળા રોવે ને તો તમારે એમ ન માનવું કે સીતા વિદાય નું રોવે આગલી કથાનું પેમેન્ટ બાકી હોય છે ખરેખર ભારત ભારતમાં એક મજા જ છે સમય સારો છે તમે જે ધંધો કરો ને હાલે બોલો તમે હવારમાં ટીવી ચાલુ કરો ને તો તણસિયાર બાપુ વળ ખાતા હોય એ બોલો નિર્વળ બાપુ આમ જ કરતા હોય આપણા સાધુડાને ભજવાના વીઆઈપી બહુ નહીં જવાનું બોલો આમ જ કરતા હોય બોલો કૃપા શરૂ હો જાય જાણે બાપુજીની ખિસ્સામાં નીકળતી હોય એમ હવે એને એને પાછા એના એના નિર્મળ દરબારમાં જો મારે એને વાંધો ભગવાન એને ના કરે હમણાં તો સુટકી ગયા છે કેટલું ખોટું કેટલી ઘડી ભેગું કરી લીધું હાલુ ચાલે બાકી એને ગોટો સમય હારો છે તમે જે ધંધો કર્યા સાહેબ સાત હાથ હજાર થી માંડીને ચૌદ હજાર સુધી એને એની ટિકિટ હતી એને દરબારમાં જવાની

હા સાધુમાં તાકાત સો ટકા છે ડૉક્ટર ઓપરેશન કરીને જેટલું સારું કરીએ કે ને એટલો સાધુ ભજનાનંદી પુરુષ હોય તો એના હાથની ઉર્જાથી એટલું સારું કરીએ કે એ વાત સો ટકા બિલકુલ અંધશ્રદ્ધાની વાત નથી કરતું પણ એનામાં ભજન હોય તો બેટરીમાં પાવર હોય તો હેરડા પડે ભાઈ તમારી મરસિડી દોઢ કરોડની હોય બે કરોડની હોય ત્રણ કરોડની ગાડી હોય પણ એમાં પંદરસિયા પંદર હજારની ન હોય નથી સેલ્ફ ન લાગે અને હવાની તો કોઈ કિંમત જ નથી પણ એકે ટાઈમમાં હવા હોય તો હાલે નહીં હા હવા છે ને હવા હવા છે હવામાં તો રહેવું જે છે એમાં હવા તો રેખવાની હાવ કઈ અમે ચાવ ભક્તિ કોજવી એને રાક ગંગા સતી બીજી વાત કરી છે રાક એટલે માય કાંગલું નહીં પણ કોઈ આપણી નિંદા કરે તો એના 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 શેડા નહીં દબાવવાના હા તું કે એવા વાયલ ને હા ઘણા અમને ન કહેતા મારા દીકરા વાત કરે પણ કઈ પૈસા ઓછા થોડા લે ત્યાં કે દીધી થાય એ કે મફતમાં પ્રોગ્રામે સાંભળી લેશો નાસ્તામાં ભજીયા ખાતો જાશો અને પાછો અમને બાબા ના દે જેને નથી દેવું એને ચિંતા બોલો નથી એને ઘેરે સતનારાયણ ની કથા કરવી ઈ કઠિયારે ની નિંદા ઉ કરે કથા કથા એ કઠિયારો બેઠે તારે હાટું થાળ ગવાય દે અમારે એ આવે ડોહો પાંચ આજ્યા લેવા પડે એ પૂરું કરો પૂરું કરો હવે પ્રસાદ વેચી દો તું તો પ્રસાદ હાટુ જ આવ્યો છો ઉપેર થી થાવ નહીં ભાઈ દુનિયામાં ભગવાને જેટલાને મોકલ્યા ને એ બધાને સારું કામ કરવા જ મોકલ્યા જ ભગવાન જો આને બેન્જો વગાડવા મોકલ્યા આને તબલા વગાડવા મોકલા અને મજેરા વગાડવા મોકલ્યા અમારા ભટદાદાને માઇક વગાડવા મોકલ્યા અમારા લગ ચેનલને દુનિયાને દેખાડવા માટે મોકલ્યા આ સાહેબ છે એને સુરક્ષા માટે મોકલ્યા આ ટ્રસ્ટીઓને સમાજની સેવા કરવા માટે મોકલ્યા આ ભક્તોને સંતોની સેવા કરવા માટે મોકલ્યા આને શીઠ્યું દેવા મોકલ્યા વધારો તાળીઓથી કારણ કે જેમ તેમ નથી મોકલ્યા નહીં એક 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 મહાત્મા બાપુ અમારો પ્રોગ્રામ જોઈ ગયા હવે માયા કે ડાયરે મેં પૈસા બહુ થતા હૈ અરે કુંભ મેં જાના ડાયરા કરના કીર્તિદાન કો ફોન લગાવો તો કીર્તિદાન ને ફોન લગા તો હવે કીર્તિદાન જઈ તું ઓર માયા ભાઈ દોનો આના હૈ પહેલાં લેડીઝ જેન્ટ્સનો ઝુગલબંધી હાલતી કે આ કલાકાર હોય તો આ કલાકાર હોય હા મારીને કીર્તિ ભાઈને હાલે લ્યો અમે બે હામાં પ્રેમ કરીએ છીએ એ મને પ્રેમ કરે હું એને પ્રેમ કરું હા બસ પ્રેમ હા પ્રેમ છે ને માણસને જોડી રાખે પ્રેમથી જીવો જેટલું જીવાય એટલું હા જીવવો જ પડશે માગ્યા મોતે મળતા નથી તો આ બાપુએ ફોન કર્યો ને એમ અમે ગયા કે માયા ભાઈ પ્રોગ્રામ કરના હે ઓર તારીખ દે દો કીર્તિભાઈ દેગા મેં ભી દેગા તો હમ ભી દે મેં ભી દે અને ઓર પ્રોગ્રામ રખા કુંભ મેં જાનના ભંડારા કરના થા ગુરુજી કે નામ કા શ્રી શ્રી એક હજાર આઠ જહા પદવી મથા કુંભ મેં વહા બરા કુંભ કરના થા તો ગયા પ્રોગ્રામ કર્યો તે પછી પ્રોગ્રામ આપણે કરતા કે વચ્ચે વચ્ચે સીઠી આવે ફાળામાં તો એવું આવે જ તે વચ્ચે વચ્ચે દાન આવતો હતો તે એક ભાઈનો મગજ ગયો મને કે મારા ભાઈ માઇન્ડ સાંભળવાની મજા આવે છે ત્યાં વચ્ચે સીઠી આવે છે અરે મેં કીધું આ એના માટે પ્રોગ્રામ છે મેં કીધું આ મહાત્માને કુંભમાં જાના હે જાના હે તો જાના હે તો મેં કીધું એ બધું અહીંયા ભંડારે કે સામગ્રી કે લઈએ ફંડ ભેગા કરના હે એ કે ઓલા ભાઈ કે કેટલા જો બધા હું આપી દઉં પણ વિશ્વમાં કોઈ નહીં અરે બાપુ મેં જોવા ભાઈ બધું આપી દે કહી ગયો હું હું જોવે તા તો બાપુની જટા સુટી ક્યાં બાત હે કરણ અવતાર હો ગયા હો ગયા બાપુ જો હા બેઠા કઈ ગયો તો બોલા સો બોરી ખાંડ દોસો બોરી આટા પાંચસો ડબ્બા ઘીકા તીનસો ડબ્બા તિલકા બાપુએ લિસ્ટ આપી દીધું બોલો કે ઓકે લખીને લિસ્ટ મોકલી દો બધું આવી જાય પણ પ્રોગ્રામની વચ્ચે એક રૂપિયો કોઈનો બોલવાનો નહીં

અરે માયા ભાઈ તુમ્હારા ભી ફોન નહી લગ કુંભ મેં બેઠા બાપુ સેવક નહી બીજા એક બીજાને બનાવતા આઠ આવડા ઉડા મારું બાપુ ને બનાવી ડું જો બોલો એટલે આ આ દેશની પ્રથા અમુક અમુક નથી જોવો તમે આ રામદેવજી બાબા છે બિચારા લાવ્યા કે નહીં યોગાનું સ્વદેશી બધું આવ્યું સ્વદેશી બનો મરી જ્યાં કોલગેટ ને બધું મોઢામાં નાખી નાખી હા બિચારી બહુ સારું છે હું કે એની જાહેરાતના પૈસા નથી લેતો ની મારી ઘરે કે મફત નથી મોકલતા યોગ લાવ્યા એ પતંજલિ મહારાજ ધન્વંત્રીજીને લાવ્યા પાછા મેદાનમાં એને યાદ કર્યા હે દેશી દવાઓ બધી પણ ઈ કેક બીજાના નામે રાખ્યો હોત તો દવાવાળો આ તો ઈ પોતે એમ કે કરો યોગ ભાગે રોગ યોગ કરને છે વિવાહ નઈ હોતે તો તમે અન તમે દવાની દુકાન હું કામ નાખી પાછી બેય નો હકારો ઈ એવલા કૃષ્ણ બાળ કૃષ્ણ ભાઈના નામે રાખ્યો તો હું બાપુજીને જાતો તો પણ સદા સ્વદેશી આવ્યું બોલો હમણાં એક જણ આવ્યો ને તો મને મને ખીજાણો મને કે આ યોગ કરવાથી રોગ ઉયો છે મેં કીધું હા મને તો બાબા એની આંખ કેમ હરકી નથી થતી મને કે એ તો એક બને જ રહે છે હા મેં કીધું પડખે કારું માણા બેહડો જો ન ખુલી જાય તો મારા મોઢા ઉપર જોડો મારી જાવ તમે કોની પાસે બે એના ઉપર આધાર તમે તમારા ગુરુ પાસે બે ત્યારે ક્યાંક અલગ હો તમારી ફેક્ટરી છોકરા પાસે બેઠો જ્યારે તમારે હાર્યા કોણ છે ને એના ઉપર બહુ આધાર છે હારા માણા માણાને હાર્ય્યો એટલે મેં ઓલા ભાઈને કીધું મેં કીધું છે પોતા માટે ન જીવતા હોય પોતે હારા થાય કે ન થાય પણ એ જગતને હારા કરે છે ને મને કે એવું હોય મેં કીધું હા મન કે એનો દાખલો મેં કીધું એનો દાખલો અમારું મવવા આ ફેવિકોલની કંપની છે અમારા મોવાનો માલિક છે મધુકાંતભાઈ પારેખ પારેક અત્યારે હનુમંત સ્કૂલ આવલે હોસ્પિટલ આખી અકાર મધુકાંત ભાઈ ની ફેક્ટરી છે ફેવિકોલ ફેવિકોલની ફેક્ટરી બોલો ફેવિકોલ થી આખી દુનિયા સોટે કોઈ દી અન્ય ઢાકણું સોટ્યું પોતા હાટે હોતું જ નથી કોઈ દી સોટ્યું ઢાકણા નું ઢાકણું એનું એનું ઢાકણું સોટવાનું જ નથી રામના ભક્તના મંદિર થાય એનું છોકરા મંદિર ક્યાં ક્યાં કૃષ્ણના ભક્તના મંદિર થાય કૃષ્ણના તમે વિચાર કરો એના જેણે એને ભજન કર્યા એના મંદિર થયા ત્યાં પ્રદ્યુમનના મનના અનિરુદ્ધ થયા ભગવાન કહે છે પોતાનું કાંઈ હકવાનું જ ન હોય એ બીજા માટે જ કરતા હોય છે નગર તો ભગવાન ન કહેતા થાય કે અમારા છોકરાના મંદિર કરજો ભાઈ ગીતા ક્યાંય કીધું પ્રદ્યુમનના મનને મંદિર કરજે અર્જુન તારી હાથ પેઢીનું કલ્યાણ થઈ જાય બાપા ક્યાંય કીધું જ નથી ના અર્જુન મને ભજ અને ત્રીજી વાત આ લક્ષ માધ્યમ માધ્યમમાં બેઠા છે એ સંતોની હાજરી છે એટલા મહાપુરુષો બેઠા છે સાહેબ આપણે જે ધર્મમાં હાલ્યા આવીએ છીએ આ સનાતન ધર્મમાં એવો આ દુનિયામાં ક્યાંય એવો ધર્મ જ નથી સાહેબ સાહેબ તમારે તમામ ધર્મના ગ્રંથો વાંચી લેવાની છૂટ આખો બાઇબલ વાંચી લેજો આખા બાઇબલમાં ક્યાંય હું બાઇબલ લખવી ઈસુ બાપુ કરીશ ભગવાન ઈસુ ક્યાંય નથી બોલ્યા કે હું ભગવાન છું એને સોખું લખ્યું છે કે હું પરમ પિતાનો પુત્ર છું એટલે આપણો ભાઈ છો કારણ કે આપણો પરમ પિતા એ જ છે ને એના દીકરા છે આપણે ભગવાન ઈસુ ચોખ્ખું બોલ્યા છે કે હું પરમ પિતાનો પુત્ર છું આખે આખું કુરાન લઈ લો એમાં મહમ્મદ સાહેબ એટલું જ બોલ્યા છે કે હું પેગમ્બર છું પેગમ્બર નો અર્થ થાય હું ટપા હું એનો સંદેશો તમારા સુધી પહોંચાડવા આવ્યો છું અને ખુલ્લે આમ ગીતામાં જ કૃષ્ણ બોલ્યા છે કે અર્જુન ઈશ્વર હું છું બધાય ધર્મ છોડી મારે શરણે આવી જા તો હું યોગ ક્ષમ કુશળ ની જવાબદારી તને લખી દઉં સાહેબ પાંચ હજાર વર્ષ પહેલા બોલ્યા આ બે હજાર ઓગણી વર્ષ થયા ઈસુ ભગવું બોલીએ અને આને ની આજુબાજુના વર્ષ થયા મોહમ્મદ પેગંબર સાહેબ બોલે અને આ હાડા પાંચ હજાર વર્ષ પહેલાં ચડે ચોક ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કૃપક્ષેત્રના મેદાનમાં બોલી ગયા કે તું મારી પાસે આવે મારે શરણે આવે